ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે ગઈકાલે એટલે કે 25 ઓગસ્ટના રવિવારે રાજ્યના 200થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. વલસાડ અને નવસારી જિલ્લાની નદીઓ ભયજનક સપાટીને પાર કરી જતા નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા અને સલામત સ્થળે જવાની ફરજ પડી હતી. તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં આજથી શરૂ થયેલા શ્રાવણી મેળાના પ્રારંભે જ વરસેલા વરસાદે મેળાની રંગત બગાડી હતી. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આજે 26 ઓગસ્ટ સોમવારે પણ રાજ્યના મોટા ભાગના જિલ્લામાં વરસાદ ભૂકા કાઢે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ ભારે વરસાદ શરૂ થયો હતો. 3 વાગ્યાથી વહેલી સવારે 6 વાગ્યા સુધી સતત વરસાદ પડ્યો હતો. ભારે વરસાદના પગલે શહેરના મીઠાખળી, પરિમલ અને અખબારનગર બ્રિજને બંધ કરવો પડ્યો હતો. ભારે વરસાદના પગલે અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા હતા. શહેરમાં સૌથી વધુ નરોડા અને મણિનગર વિસ્તારમાં 6 ઇંચ જેટલો વરસાદ 3 કલાકમાં પડ્યો હતો. જ્યારે થોડા સમયનો વિરામ લીધા બાદ શહેરમાં ફરી વરસાદ શરૂ થઈ ગયો છે. રાજકોટ શહેરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. સતત બીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે રાજકોટમાં 7 ઇંચ વરસાદ વરસ્યો હતો. રાત્રિના 8 વાગ્યાથી સવારના 8 વાગ્યા સુધીમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. સેન્ટ્રલ ઝોનમાં 25 મિલીમીટર, ઈસ્ટ ઝોનમાં 24 મિલીમીટર અને વેસ્ટ ઝોનમાં 26 મિલીમીટર વરસાદ નોંધાયો છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં 26 ઓગસ્ટ સોમવારે એટલે કે આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે તે સિવાયના અન્ય 26 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે.
ગાંધીનગર અંડરપાસમાં પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી દર વર્ષે પાણી ભરાય છે, જેના કારણે દર વર્ષની માફક આ વખતે પણ વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. કેટલાક વાહન ચાલકો અધવચ્ચેથી પરત ફર્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. નડિયાદમાં માત્ર 4 કલાકમાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. નડિયાદ સહિત મહુધા, કઠલાલ, કપડવંજ, ગળતેશ્વર, ઠાસરા, માતર, ખેડા, મહેમદાવાદ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નડિયાદમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે ધોધમાર વરસાદને લઈ ખેડા જિલ્લા તંત્ર એલર્ટ બન્યું છે. ખેડા કલેક્ટર સહિત મામલતદાર, નડિયાદ ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ નડિયાદના તમામ કચેરીઓમાં એલર્ટ મોડ પર છે. ત્યારે આ અંગે Nadiad district fire officer Dikshit પટેલે જણાવ્યું હતું કે ભારે વરસાદને પગલે ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. નડિયાદ તાલુકા અને નગરપાલિકા વિસ્તારના તમામ અધિકારીઓ, કર્મચારીઓને હેડક્વાર્ટર પર હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. નડિયાદ મામલતદારનો પ્રજાજનો સંદેશ આપતા જણાવ્યું હતું કે કામ વગર ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી 135.26 મીટરે પહોંચી છે. ડેમમાંથી 15 દરવાજા ખોલીને નદીમાં 3.45 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભરૂચ નજીક ગોલ્ડન બ્રિજની સવારે 9 વાગે સપાટી 22 ફૂટ તેની ભયજનક સપાટીએ પાણી વહી રહ્યું છે, જેના કારણે વહીવટી તંત્ર દ્વારા નદી કિનારે વસતા ગ્રામજનોને સલામતીના ભાગરૂપે સલામત સ્થળે ખસી જવા અપીલ કરાઈ છે. મહેસાણા જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ હતી. ગત મોડી રાત્રે 10 તાલુકામાં વરસાદ ખાબક્યો હતો, જેમાં સૌથી વધુ કડી અને વિજાપુરમાં વરસાદ નોંધાયો છે. છેલ્લા 12 કલાકમાં કડીમાં 4 ઇંચ, વિજાપુરમાં 3.5 ઇંચ, ઊંઝામાં 1 ઇંચ, વિસનગરમાં 2 ઇંચ, સતલાણામાં 1.5 ઇંચ, ખેરાલુમાં 1.5 ઇંચ, વડનગરમાં 2 ઇંચ, મહેસાણામાં 2 ઇંચ, બેચરાજીમાં 1 ઇંચ, જોટાણામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. વાત કરીએ નવસારીની, તો નવસારીમાં છેલ્લા 24 કલાકમાં ખેરગામ તાલુકામાં સૌથી વધુ 14 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વાંસદા તાલુકામાં 9 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે નવસારીમાં 2 ઇંચ, જલાલપોરમાં 2 ઇંચ, ગણદેવીમાં 5 ઇંચ, ચીખલીમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે પૂર્ણા નદી 23 ફૂટ ભયજનક સપાટીએ વહી રહી છે. અંબિકા નદી ભયજનક સપાટીથી માત્ર 2 ફૂટ ઉપર વહી રહી છે. કાવેરી નદી હાલ 15 ફૂટે વહી રહી છે, જ્યારે તેની ભયજનક સપાટી 19 ફૂટ છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદીના કિનારે આવેલા વિસ્તારોમાં અસર દેખાવાની શરૂ થઈ ગઈ છે. ઉકાઈ ડેમમાં 3 લાખ ક્યુસેક જેટલું પાણી આવતાની સાથે જ વહીવટી તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. રેવાનગરમાંથી 26 જેટલા પરિવારોને અન્ય સ્થળ પર સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. સૌથી પહેલા અડાજણ વિસ્તારમાં જ અસર થતી હોય છે. દર વર્ષની જેમ આ વખતે પણ ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતાની સાથે જ અત્યારે રેવાનગરની અંદર અસર દેખાવાની શરૂ થઈ ગઈ છે. અંદાજે 2.5 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવતા હવે સ્થિતિ વધુ વણસી શકે છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.